સૌથી વધારે પાર્થિવેશ્વરનું જે પૂજન છે ને એ સૌથી શ્રેષ્ઠ ફળદાતા છે. તો દરેક તીર્થક્ષેત્રમાં પાર્થિવેશ્વરથી પૂજા કરી હતી. પ્રથમ જે પ્રભાસ ક્ષેત્રની અંદર આવેલું આપણું સોમનાથ, સોમનાથ મહાદેવ.
સોમનાથ, પ્રભાસ,
સોમ એટલે ચંદ્ર, આપણે સોમવાર કહીએ ને, તો સોમ એટલે ચંદ્ર. ચંદ્રના જે સ્વામી છે તે સોમનાથ. સોમ કહેતા ચંદ્રને દક્ષ પ્રજાપતિએ તેમની 27 કન્યાઓના લગ્ન કરાવ્યા ચંદ્ર સાથે. ચંદ્રની જે આસક્તિ હતી એ 27માંથી રોહિણીમાં રહેતી હતી. તો બાકીની જે કન્યાઓ છે એ કન્યાઓએ પોતાના પિતાને જઈને ફરિયાદ કરી
દક્ષ પ્રજાપતિ
દક્ષ પ્રજાપતિને. દક્ષ પ્રજાપતિએ ચંદ્રને સમજાવ્યા. ચંદ્રે કીધું હા વાંધો નહીં, આવો બીજે બધાને પણ હું માન સન્માન આપીશ. પાછો થોડોક સમય ગયો, ફરી પાછા ચંદ્રએ વાત ભૂલી ગયા છે અને ફરી પાછા રોહિણી ઉપર વધારે આસક્તિ દર્શાવી છે અને બીજી 27 26ને માન આપ્યું નથી.
ભૂલી ગયા.
તો તે કાળમાં દક્ષ પ્રજાપતિએ ચંદ્રને ક્ષય રોગ લાગુ થવાનો શ્રાપ આપ્યો છે. ચંદ્ર ધીમે ધીમે ક્ષય થતા ગયા. દેવતાઓ ગભરાયા કે હવે કરવું શું, કારણ કે સૂર્યચંદ્રની ગતિથી સમગ્ર વિશ્વ ચાલે છે. તો ત્યારે દેવતાઓએ નક્કી કર્યું કે ચંદ્રમાના આ ક્ષય રોગનું નિવારણ લાવવું જોઈએ.
જોઈએ
બ્રહ્માજીની સલાહથી ચંદ્રમા પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા છે અને પ્રભાસ ક્ષેત્રમાં આવીને મહાદેવજીનું પૂજન કર્યું અને ત્યાં શિવ ઉત્પન્ન થયા અને ચંદ્રની જે ગતિ હતી એ ગતિ બાંધી આપી કે પૂર્ણિમાના દિવસે પૂર્ણ ચંદ્ર, અમાવસ્યાના દિવસે ક્ષીણચંદ્ર, એ રીતે તેની ગતિ શિવે બાંધી આપી છે.
કર્યું.
અને ત્યારે શિવે ત્યાં વરદાન આપેલું છે. પહેલાના કાળમાં ત્યાં ચંદ્રકુંડ હતો. એ ચંદ્રકુંડમાં સ્નાન કરવાથી અને સોમેશ્વરના દર્શન કરવાથી શરીરના ચામડીને લગતા જે કોઈ રોગ હોય એ રોગમાંથી નિવારણ થાય છે.